એક ભાઈ હતા, બુન આવ્યો કે કે આવો ભોજાઈ, કે આવો.
હા. હમ.
બોલાયો ભાઈના મનને કે મારી બુનને બૈરું એમ કે સારું બોલાવે છે. બોલાયો તે ભાઈને કહાર કર્યો, પેલા ટંક કહાર કર્યો, ભાઈને કહાર ખવડાયો અને બુનને તો હાથ દાડા ગેસે ખાવા ના આવી, ભણિયાનું બે ભણિયાને બુનને.
હા.
અને પછી હવા થયું કે ભાઈ વોર લઈને શેતમ ગયા. એક બુન ઘેર, એ બુનને અડધો આટો અને અડધી રસા એમ કરીને રોટલો કરીને બુનને આવ્યો અને એનો ઓલે લાડવો કહી ગયો કે મારી બુન એમ કે એના મનને શું છે, મારી બુનને રોજીને ખવડાવે છે, ભાઈ તો આવું ને આવું જાણે હે.
હમ.
પછી ત્રણ બે ત્રણ દાડા થયો, કોઈ છોકરો એવું ખોય, એક છોકરો બાપડો કે માં આપણા ઘેરે એમ કે ગેસ તો હારી હતી અને એવું મારી મમ્મી ખાવા આલે છે, હેડો માં આપણે ઘેર જઈએ.
ના. હા.
એક પછી હેડ્યો ઘેર ભાઈ તો ભાઈ તો ઘેર હેડે કે ભાભી તાને મેં ઘેર જઈએ, કે રસ્તામાં શું ખાહો, લાવ હું કોક બચ્યા બહાર ગયો, આગળ ચડ્યો તે ત્રણ સોણો લીધો અને બાયણે ગયો તે આવડા આવડા બે ત્રણ દેખાડા લઈ આવ્યો.
હા.
પછી બુનને બધી પોટલી અને આલી કે જો રસ્તામાં જઈને ખાજો. પછી તો હેડ્યો હેડ્યો કે પછી પેલો ભાઈ આવીને શું કે હોજ તે એમ કે મારી બુનના કોઈ આલ્યું તું ખાવા કે ઓવે કે રોટલા આલ્યા ને તઈને આવડા આવડા ગોળના કોકરા આલ્યા.
અલે હા.
કે સારું તાણ રસ્તામાં જઈને ખાશી ને ક્યાં જઈને ખા. એ કે તો ભાઈને તો સંતોષ વળી. ભાઈને શું થયું, જો કે રસ્તામાં જો નદી આવે હે, કે કે માં તાને આપણે એમ કાં પણ મારી મમ્મી શું બધ્યું હે, આમ ભૂખ લાગી આપણે ખાવા છોડો કે ને બસકું છોડીએ ને ખાઈએ ને નદીમાં પાણી પીજીએ.
હમ. પીજીએ.
એક નદી તો એક લગી લગી થોડી થોડી આવતી જેને ભાઈને છોકરીને મોં પગ દીધા કે નદી ખાસી આટલી આબા મંડી, જેસણ હમી આબા મંડી.
દીતે મમ્મી.
એક પછી જઈને એ તો પાણી પીવું છે ખોબે ખોબે અને બસકું તો છોડ્યું ને ના બસકું છોડીને પછી પાણી પીવા ગયો. પછી ગયો તો મેં ત્રણ સોણા લ્યા અને ત્રણ ઢીખાડા લ્યા કે રે રે કોઈને સોણો બધ્યો છે ને ઢીખાડા બધ્યા છે, એને ના બધ્યું હોત તો શું થઈ જત.
હમ. હા.
પછી એમ કરીને બાપડે કે પાણી પીવો ભાઈ, પાણી પી અને જોવા ગયો તો પછી આ આમ તો આવે પેલું આવડું મોટું તુંબડા જેવું તે તારા રડતું રડતું આવ્યું. એક ભાઈને તો લઈ લીધું, લઈ રહીને જોવા જાવ તો મને નવરી હોના મોરો ભરેલી. તે કે સારું ભગવાન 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 મળ્યા તો ખરા.
હમ. ખરા.
એમ કરીને એથી લઈને હેડ્યો. તે ભાઈને તો એક મોર વટાઈ, દોણા લાયો, ઘરનું ગોળ બોળ જે ઘરનું વસ્તુ હોય એ વસાઈ લાયો, લુગડું લતું બધું હારા માટે રહેવા માંડ્યો, ભેંસ લાયો, ઘરનું ઝૂંપડું ફાટ્યું તૂટેલું તૂટેલું હતું તે સારું બનાવ્યું.
હા.
અને બુનને તો વેળા વળી, પરમાત્મા એ વેળા વાળી.
વળી. વાળી.
અને ભાઈને તો શી દશા થઈ ભાઈ, પણ અવળું નશા હવળું નખવા જાય તો ભાઈને તો શેતર શેતર શેર દોણો લાવવાની આશા ના રહી.
હમ.
એક પેલો ભજો શું કે તારી બુન હોય આવી હતી એ રોડ તાળી શીખે શું કરીને બધું વસાયું અને આ આપણે બધું લઈ જઈ, આપણા તો બધું લઈ જઈ તે આપણો શેર દોણાય ના થતા.
હમ.
એક પછી મારી નસ તારી બુનને કાપી નાખ તો તારું આ ઘર બધું નખ કોઈ ના.
કોઈ નહીં હો.
પછી ભાઈ તો જા ધાર્યું લઈને અડાયેલું ધાર્યું લઈને જા તે તાર કાપી નાખ્યા. હા, મારે હસોડું કોઈ શેર દોણોય થતો નથી અને કેમ ભગવાન મારા એક માર્ગા ઊંચા કરીને જ્યાં કે બુન તો ભેંસ દોવું. હા, પેલા બે ભાઈ છોકરા બે આવડા આવડા છે. પેલા મમાન ઘેર જ્યાં તા પેલા કે હા લ્યા દીપલા આકી મમ્મીને મમાન ઘેર ત્રણ દાડા જ્યાં તા રસાના રોટલા કરીને આપણને ખવડાયા હતા કે હા લ્યા દીપલા. મમાને કાહા ને લાડવો ને ટંક ને ટંક ખાવા આવતી ચારે ટંક એક પછી કે હા લ્યા દીપલા. અને આપણને ગેસ રસા પીવડીને ગેસ આવતી કે હા લ્યા દીપલા. પછી કે આપણે ચાર દાડા એક મમ્મી કે હું ખાવો રસ્તામાં કે હા લ્યા દીપલા. સોણો બધ્યો તો તઈને કે હા લ્યા દીપલા. દેખાડા તઈને બધ્યા હતા પેલો કે હા લ્યા દીપલા.
હા.
પછી ભાઈ તો હોભળી રહ્યો ગુંડોવાની શેર કાઢે. પછી કે આપણ નદીમાં આયા કે હા લ્યા દીપલા. નદીમાં આવીને બસકું છોડ્યું કે હા લ્યા દીપલા. બસકું છોડ્યું એક ને સોણો અને દેખાડા લહેર્યા કે હા લ્યા દીપલા. પછી કે ઈમો પછી આપણે પાણી પીવા જ્યાં નદીમાં, બુનને કીધું હેડ પાણી પીવા ભાઈ નદીમાં પાણી પીને હેડીએ. કે નદીમાં પાણી પીવા જ્યાં તો નદી વધારે આવી કે હા લ્યા દીપલા. પછી પાણી પીધું આપણે અને પેટી તણાચી તણાચી આવી કે હા લ્યા દીપલા.
હા, એટલે દીપલા.
પછી કે આપણે ઘેર લાવી અને આપણે એક વર વટાઈ અને આ બધું આપણા ઘરમાં દોણા લાયો કે હા લ્યા દીપલા.
એટલે દીપલા.
ભાઈને બધું હોભળ્યું હોભળ્યું એક ને ભાઈને પેલું ધાર્યું ખભા હતું તે હેઠું મેલ્યું.
સાંભળ્યું. હમ.
પછી બુન આવ્યા, પણ બુન શું કહે છે, આવો ભાઈ. કે બુન હું તમને કાપવા આવ્યો. કે હા ભાઈ, પેલા તો કોઈ ના કાપા કે?
હમ.
કે હા ભાઈ કાપો. એક પછી કે આવી રીતે તારી ભાભી કે અને આવી રીતે આ ભણિયા બોલ્યા મેં હોભળ્યું હોય તો મારે શું કરવું? કે તમને હું જઈએ. પછી કીધું સાણા માના ઘેર જા ભાઈ. અને આ જઈ નાખું બેઠીને કીધો તે તારે ગમ કરી મરી ગોળ ગોળ કરી બસ ભાઈ આમ ભાઈ.